जब सो रही थी तब भारत में हुआ था नया सवेरा। पंद्रह अगस्त का दिन था जब आज़ाद हुआ था भारत मेरा। માન્ય મુખ્ય મહેમાનો તથા માન્ય આચાર્ય અને શિક્ષિકાઓ તથા મારી સાથે અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ, આજના સ્વતંત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. આપણે બધા જાણીએ છીએ કે આજે પંદરમી ઓગસ્ટ છે અને અહીં આપણે બધા આપણા દેશનો અઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવવા માટે ઉપસ્થિત થયા છીએ. દોસ્તો, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ આપણો ભારત દેશ બ્રિટિશ શાસનથી આઝાદ થયો હતો, જેને આઝાદી અપાવવા માટે કેટલાક સ્વતંત્રતા સેનાનીઓએ પોતાની જાનને ગુમાવી હતી. સૌથી પહેલાં આપણે તે સ્વતંત્ર સ્વતંત્રતા સેનાનીઓને વંદન કરવા જોઈએ, જેમણે આપણા ભારત દેશને ભારત દેશને આઝાદી આઝાદી અપાવવા માટે પોતાનું બધું જ સમર્પણ કરી દીધું હતું. આ દિવસ આપણને મહાત્મા ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, ટીપુ સુલતાન ખાન અબ્દુલ્લા ગફાર ખાન જેવા કેટલાય નામી અનામી સ્વતંત્રતા સેનાનીઓ સેનાનીઓ અને ત્યાગ અને બલિદાનની યાદ અપાવે છે. પંદરમી ઓગસ્ટ આપણને યાદ અપાવે છે કે આપણે આપણા ભારત દેશ અને તેના મૂલ્યનો સન્માન મૂલ્યને સન્માન આપવો જોઈએ. તો આવો આજે આપણે સ્વતંત્રતા દિવસ દિવસને સ્વતંત્રતા દિવસ દિવસ અવસર પર આપણે પ્રતિજ્ઞા કરીએ છીએ કે આપણા ભારત દેશને આપણા ભારત દેશને વિશ્વનો સર્વશ્રેષ્ઠ દેશ બનાવીએ. અહીં હું મારા વક્તવ્યને પૂર્ણ કરું છું. જય હિન્દ, જય ભારત.